મહિસાગર જિલ્લામાં આવેલ સંતરામપુર પોલીસ સ્ટેશનમાં આગામી સમયમાં તહેવારને અનુલક્ષીને A.S.P. વિવેક ભેડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. સંતરામપુર પોલીસ સ્ટેશનમાં આગામી સમયમાં તહેવારને અનુલક્ષી A.S.P. વિવેક ભેડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક સાંજના સમયે સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે યોજાઈ. જેમાં બેઠકમાં બંને સમાજના આગેવાન, વડીલો વગેરે હાજર રહ્યા. જેમાં A.S.P. બંને સમાજના આગેવાનોને જણાવ્યું હતું કે આગામી સમયમાં ચેટીચાંદ અને રમજાન ઈદ આવી રહેલી છે, જેમાં તમે બધા બંને તહેવાર હળી મળીને ઉજવો અને સાથે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, શાંતિ જળવાઈ રહે તે માટેનો અનુરોધ કર્યો હતો. જેમાં શાંતિ સમિતિની બેઠકમાં સંતરામપુર ડિવિઝનના A.S.P. વિવેક ભેડા, સંતરામપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે કે બુવળ, સબ ઇન્સ્પેક્ટર આર ડી પટેલ તથા સંતરામપુર નગરના બંને સમાજના આગેવાનો, ગ્રામજનો તથા પોલીસ મિત્રો વગેરે ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, સલમાન મોરાવાલા, સંતરામપુર.
દઈએ છે કે ભાઈ આ વેપાર કરે છે, કોઈકનો પેટ ઉપર શું કામ, પણ એ એમને જોવાનું છે. પછી ભાઈ કે રોડ અહીંયા છે તો તમે અહીંયા પાથરણું મૂકી દો, પછી પાછો ઓલો ખરીદી કરવાવાળો પણ આમ બાઇક ત્યાં ઊભું રાખે, એટલે આખો રોડ એવી રીતે બ્લોક થઈ જાય છે. એટલે એનું પણ આપણે થોડુંક યાદ રાખવાનું છે. અને બીજું કે એ રીતે તમે થોડુંક થોડુંક અમને સાથ સહકાર પોલીસને આપો તો સૌથી સારું છે. અને બીજી થોડી વધુની વાત છે.